હેલો મિત્રો, કેમ છો? Good morning. હું છું આશા પટેલ, સુરેન્દ્રનગરથી બિલોંગ કરું છું. છેલ્લા 2 વર્ષથી ટીમેક્સ રિટેલ લિમિટેડ કંપનીમાં સંકળાયેલી છું. ટીમેક્સ રિટેલ લિમિટેડ કંપની છે સારા એવા સેક્ટરોમાં વર્ક કરી રહી છે. એમાં છે કે hair care, home care, hair face care, agriculture અને એક એમાં હેલ્થ કેરમાં સારું એવું રિઝલ્ટ મેં મેળવેલું છે. તો એ લેડીઝ દ્વારા આપણે એમના થ્રુ જાણીએ. તો ચલો, ત્યારે તમે કયા સિટીમાંથી?
હું પાટડી સિટીમાંથી.
તમારું નામ?
મારું નામ પટેલ ગાયત્રી.
ઓકે, તો આપણે બે જ્યુસ તો તમે જે આપણે સ્ટાર્ટ કર્યું છે અમારે ટીમેક્સ રિટેલ લિમિટેડ કંપનીના હેલ્થ કેરમાં, એમાં તમને શું પેલા પ્રોબ્લેમ હતા?
મને પહેલાં બેરી જ્યુસ નથી લેતી એ પહેલાં શરીરમાં ઘણી બધી નબળાઈ હતી, માસિકને લગતા પ્રોબ્લેમ હતા, પેટમાં દુખતું, ઘણા બધા પ્રોબ્લેમ.
અને ફેમીગાર્ડમાં પણ?
ફેમીગાર્ડમાં પણ માસિકને લગતા જ પ્રોબ્લેમ હતા.
કેટલા દિવસમાં તમને રિઝલ્ટ?
મને 20થી 25 દિવસમાં રિઝલ્ટ મળ્યું.
ઓકે, અને તમે આના થ્રુ કોઈ પેલા ડોક્ટરની કોઈ દવા લીધેલી છે?
હા, મેં ત્રણ ચાર જગ્યાએ દવા લીધી છે.
એમાં કોઈ તમને ફરક?
પણ મને કાંઈ જ ફરક ના પડ્યો.
ઓકે, તો આમાં તમને સારું રિઝલ્ટ મેળવેલું છે, તો આપણે ઘરે ઘરે પહોંચાડવા માટે મદદ કરી શકો?
તો આ ચોક્કસ.
અને લેડીઝ લોકોને આપણે સારા માટે ઇન્ટરનલી પ્રોબ્લેમ માટે સારું રિઝલ્ટ મેળવી શકે છે લેડીઝને?
હા.
બરાબર. ઓકે, તો જો આપણે જે લેડીઝને થ્રુ આપણે લોકો બધા લોકોએ જાણ્યું કે એમને ઇન્ટરનલી પ્રોબ્લેમમાં માસિકને લગતો ઘણા બધા પ્રોબ્લેમ હતા. એમને ઘણી બધી દવાઓ પણ કરેલી છે બહારની ડૉક્ટરોની, એમાં કોઈ એમને ફરક પડ્યો નથી. બરાબર. તો આ એક આપણું છે ટ્રીમેક્સ રિટેલ લિમિટેડ કંપનીનું છે બેરી જ્યુસ અને ફેમિગાર્ડ, જે લેડીઝને લોકોને માસિકને લગતો ઘણો બધો પ્રોબ્લેમ હોય છે કે માસિકને લગતો કે આપણે કે વધારે પડતું બ્લડિંગ આવતું હોય છે, પીત પડતું હોય છે, એનું સોલ્યુશન માટે આપણે જે બેરી જ્યુસ છે અને ફેમિગાર્ડ છે, એમાં એમને આપણે થ્રુ આપણે જાણીએ અને જાણ્યું પણ ખરું તમે લોકોએ કે સારું એવું રિઝલ્ટ મેળવેલું છે.